ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ છે, તેમની આજે સત્તાવાર જાહેરાત થવાની છે. સરકારના મંત્રી હોય કે મુખ્યમંત્રી bhupendra patel પોતે પણ ઉપસ્થિત રહેવાના છે, c r patil ઉપસ્થિત રહેવાના છે, ધારાસભ્ય, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો આજે સૌ કોઈ લોકો ઉપસ્થિત રહેવાના છે. અને આ નવા પ્રદેશ પ્રમુખ છે તેમના સામે વિપક્ષ જે પ્રકારે અત્યારે વોટ ચોરીનો મુદ્દો ઉપાડી રહ્યું છે, ગુજરાતમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થાની વાત કરો કે પછી જે પ્રકારે રોડ રસ્તા સહિતના જે મુદ્દા છે તે ઉપાડી રહ્યું છે. આ જ મામલે રાજ્ય સરકારના જે પ્રવક્તા છે ઋષિકેશ પટેલ, તેમણે પણ આ મામલે આજે શું પ્રતિક્રિયા આપી છે તે પણ આપ સાંભળો.
જે પ્રકારે નવા પ્રદેશ પ્રમુખ છે તેમની આજે સત્તાવાર જાહેરાત થવા જઈ રહી છે, કેવી રીતે જોઈ રહ્યા છો, સ્ટ્રેટેજી શું હશે?
આમાં કોઈ પ્રકાર હોતો જ નથી ભાઈ. એક અમારા અધ્યક્ષનો ત્રણ વર્ષનો કાર્યકાળ પૂરો થાય અને કોઈ સંજોગોમાં કદાચ એ કાર્યકાળ લંબાવવામાં પણ આવે, પરંતુ એના પછી નવા પ્રમુખની વરણી નિશ્ચિત હોય છે. c r patil સાહેબે અહીંયા ખૂબ સફળતાપૂર્વક નેતૃત્વ પાર્ટીનું કર્યું છે, પરંતુ હાલમાં એ કેન્દ્રમાં મંત્રી છે, એટલે આ નિર્ણયની એક પ્રક્રિયા આ થવાની જ હતી. પરંતુ એક સારા ગુજરાતી તરીકે, સારા સંગઠનકર્તા તરીકે જે અત્યારે જગદીશભાઈને અધ્યક્ષ તરીકેનો જે ચાર્જ મળી રહ્યો છે, એ આખી બૂથના ટેબલથી લઈ અને એક પ્રદેશ અધ્યક્ષ સુધીની જર્ની એ સફળ સંગઠનકર્તા તરીકેની એમની રહી છે. કાર્યકર્તાઓને સાથે લઈને ચાલવાની નીતિ, કાર્યકર્તાની શક્તિ ઓળખીને એ મુજબ કામ આપવાની શક્તિ એમનામાં અભૂતપૂર્વ રહી છે. સરકાર સાથે પણ એમને કામ કર્યું છે અને સંગઠનમાં પણ એમને મહદઅંશે એમની કારકિર્દીનો સમય એમાં પણ એમને વિતાવ્યો છે. એટલે સ્વાભાવિક છે કે આખે આખો વિષય જે સંગઠનની ભૂમિકામાં, સંગઠકની ભૂમિકામાં એમની કામગીરી ઉજ્જવળ રહેવાની છે અને જ્વલંત પણ રહેવાની છે.
વિપક્ષ વારંવાર જે પ્રકારે દેશ અને ગુજરાતમાં અત્યારે વોટ ચોરીનો મુદ્દો ઉપાડી રહ્યું છે, ભાજપ પર આરોપ પણ લગાવી રહ્યું છે, તો સંગઠનને લઈને કેવી સ્ટ્રેટેજી રહેશે, પડકાર કેવા રહેશે? પાલિકા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે.
તમે મને ઓગણીસો પંચાણુંથી આજ સુધીની ચૂંટણીઓમાં વિપક્ષ, હવે હું બધા મુદ્દાની તો વાત નથી કરતો, પણ દર વખતે દર ઇલેક્શનમાં અને દર ટેન્યોરમાં જુદા જુદા મુદ્દાઓ લઈને આવે છે, પણ પ્રજાએ હંમેશા એમના નકારાત્મક મુદ્દા, ખોટા મુદ્દા એમને ક્યારેય પણ સ્વીકાર્યા નથી. ચૂંટણી આવે એટલે એ મુદ્દાને કોરાણે મૂકી દે છે. કોઈ પણ મુદ્દો, આ વોટ ચોરીનો મુદ્દો, એસઆઈઆર, સ્પેશિયલ રિવિઝન, એ થાય એમાં ખોટું શું છે? મને એ સમજ નથી પડતી. સાચી યોગ્ય મતદાર યાદી બને એના માટેનો એમનો વિરોધ શું કરવા હોઈ શકે? અને આ વોટ ચોરીવાળો જે વિષય છે એ એક બાજુ કહે છે વોટ ચોરી થાય છે અને સ્પેશિયલ રિવિઝન થાય, તો ક્યાંક આ નાના મોટા વિષયો સાથે કોઈ મતદાર બે જગ્યાએ હોય અથવા તો એક જગ્યાએ વધારે મતદાર હોય તો એ બધા એમાં સોલ્વ થવાના. સ્પેશિયલ રિવિઝન એટલા માટે જ થઈ રહ્યું છે, સાચી મતદાર યાદી બને એનો જ એ લોકો વિરોધ કરી રહ્યા છે.
પાલિકા પંચાયતની ચૂંટણીઓ પણ હવે આવશે, ભારતીય જનતા પાર્ટી સામે કેવા પડકારો રહેશે?
કોઈ પડકાર નથી.
આમ જે પ્રકારે નવા પ્રદેશ પ્રમુખ છે તેમની આજે સત્તાવાર જાહેરાત થવાની છે અને નવા પ્રદેશ પ્રમુખ બન્યા પછી આ રાજ્યના લોકો છે, રાજ્યના લોકોના જે પ્રશ્નો છે તે પ્રશ્નોના મુદ્દે તે સરકાર છે, સરકારને કઈ બાબતમાં ધ્યાન દોરે છે, સાથે વિપક્ષ વોટ ચોરીના સહિતના અલગ અલગ મુદ્દે જે સરકાર છે તેને ઘેરતી હોય છે, કાયદો વ્યવસ્થાના મુદ્દે ઘેરતી હોય છે. તો આવી સ્થિતિમાં આ નવા પ્રદેશ પ્રમુખ છે તેમના સામે શું પડકારો રહેશે? આવનારા દિવસોમાં પાલિકા પંચાયતોની ચૂંટણીઓ પણ યોજાવા જઈ રહી છે અને પાલિકા પંચાયતની ચૂંટણીમાં પણ આ નવા પ્રદેશ પ્રમુખની શું સ્ટ્રેટેજી રહેશે, કેમ કે આ પાલિકા પંચાયત જાળવવાની પણ તેમના માથે એક મોટી જવાબદારી છે. કેમેરામેન અઝીઝ સાથે તોફિક ઘાંચી, Navjivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.